નમસ્કાર મિત્રો, આજે આપણે વ્હાલી દીકરી યોજના માટે વાત કરીશું, જેમાં દીકરીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજનાના બે હજાર ચોવીસ બહાર પાડી છે, જે બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવી છે યોજના. આ યોજના હેઠળ દીકરીને રૂપિયા એક લાખ દસ હજારનો લાભ મળે છે. ગુજરાત દ્વારા રાજ્ય અને સમાજમાં દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા, દીકરીના શિક્ષણ વધારવા, સ્ત્રી સશક્તિકરણ કરવા અને બાળ લગ્ન અટકાવવા ઉદ્દેશ્યથી આ યોજના બહાર પાડવામાં આવેલ છે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીના માતા કે પિતા ઓનલાઈન અરજી કરી શકે છે. આગળ વાત કરીએ કે કેટલી સહાય મળે છે. વ્હાલી દીકરી યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા બે લાખ કરતાં ઓછી આવક ધરાવતા પરિવારોને વ્હાલી દીકરી યોજનાનો લાભ મળે છે. લાભાર્થી દીકરીઓને કુલ ત્રણ હપ્તામાં એક લાખ દસ હજારનો લાભ મળે છે. તો હપ્તા વિશે વાત કરીશું મિત્રો. પ્રથમ હપ્તો છે જે લાભાર્થી દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર મળવાપાત્ર છે. જ્યારે પહેલું ધોરણ છોકરીનું એડમિશન લેશો ત્યારે ચાર હજારનો હપ્તો મળશે. બીજા હપ્તાની વાત કરીએ, લાભાર્થી દીકરીઓ ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર મળવાપાત્ર થશે. જ્યારે નવમા ધોરણમાં તમારી દીકરી પહોંચશે ત્યારે છ હજારનો હપ્તો મળશે. છેલ્લો હપ્તો ત્રીજા હપ્તાની વાત કરીએ મિત્રો. ત્રીજો હપ્તો છે દીકરીના અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે તેને ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે કુલ એક લાખ સહાય મળવાપાત્ર થશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલ ન હોવા જોઈએ. અઢાર વર્ષ પહેલાં દીકરીના લગ્ન થવા ન હોવા જોઈએ. યોજનાના લાભ માટે શું લાયકાત જોઈએ છે વાત કરીએ. આ યોજનાનો લાભ રાજ્યની તમામ પાત્રતા ધરાવતી દીકરીઓને મળશે. આ સિવાય પણ કેટલીક પાત્રતા નક્કી કરેલી છે જે નીચે મુજબ છે. વાત કરીએ, લાભાર્થી દીકરી ગુજરાતની નાગરિક હોવી જોઈએ. દીકરીનો જન્મ તારીખ બે આઠ બે હજાર ઓગણીસના રોજ કે ત્યારબાદ થયેલ હોવો જોઈએ. દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીને યોજનાનો લાભ મળશે. ત્રણ દંપતી એટલે ત્રણ સંતાનો હોય ત્યાં સુધી લાભ મળશે. આ માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તાર માટે બે લાખથી ઓછી હોવી જોઈએ વાર્ષિક આવક. એકલા માતા પિતાના કિસ્સામાં માતા કે પિતાની આવકને ધ્યાનમાં રાખવામાં આવશે. માતા પિતાની હયાતી ના હોય તેવી દીકરી માટે એના દાદી, દાદા, ભાઈ કે બહેન એક ગાર્ડિયન તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકે છે.
બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીને આ યોજનાનો લાભ મળી શકે છે. આ યોજનાના લાભ લેવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જરૂરી જોઈએ વાત કરીએ. દીકરીના જન્મનું પ્રમાણપત્ર, દીકરીનો આધાર કાર્ડ નંબર જો હોય તો આધાર કાર્ડ નંબર દેવાનો, માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ. ચોથું, માતા અને પિતા બંનેનું જન્મનું પ્રમાણપત્ર. પાંચમું, આવકનો દાખલો. છઠ્ઠું, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા, જે હોય તો બાળકના જન્મના દાખલા આપવાના. લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું સર્ટિફિકેટ એટલે પ્રમાણપત્ર આપવાનું રહેશે. સ્વઘોષણાનો નમૂનો આપવાનો રહેશે. અરજદારના રેશન કાર્ડની નકલ. દસમું, લાભાર્થી દીકરી અથવા માતા પિતા બેંકની ખાતાની પાસબુક. મિત્રો, જો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.